નમસ્કાર, BB news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. દક્ષિણ ગુજરાતથી લઈ મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના મોટા ભાગના જિલ્લા અને તાલુકામાં શ્રીકાર વરસાદ થઈ રહી છે. પણ સૌરાષ્ટ્રમાં તો મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા છે, એટલે કે સૌરાષ્ટ્રના અનેક જિલ્લા પાણીથી તરબોળ છે. ગિરનાર, માણાવદર, ઉપલેટા સહિતમાં વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેને પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થવા પામી છે, એટલે કે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. માણાવદરમાં તો આઠ ઇંચ વરસાદ ખાબકતા જનજીવન ઠપ થઈ ગયું છે. માણાવદરના રસ્તાઓ ઉપર કેડસમાં પાણી ભરાયા છે, જેને પગલે ખાસ કરીને લોકોને હેરાનગતિ થઈ રહી છે. જૂનાગઢના દામોદર કુંડમાં પર ભરપૂર નવા નીરની આવક થઈ છે. તો બીજી તરફ દ્વારકા જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે પણ રાજ્યના અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આજે સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો ને ચોપન તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ ખંભાળિયામાં સવા પાંચ ઇંચ વરસાદ નોંધવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના જૂનાગઢમાં ભારે વરસાદને પગલે માણાવદર તાલુકાના ત્રણ રસ્તા બંધ કરાયા છે. સમેગા કોડલાલ રસ્તા પર સમેગા તળાવનું પાણી ઓવરફ્લો થતાં આખો રસ્તો પાણીમાં ગરકાવ છે, તેને કારણે આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે સાવચેતીના ભાગરૂપે. કોયલાના કોઠડી ઓજત નદીનું પાણી આવતા રસ્તો બંધ કરવામાં આવ્યો છે. બોડકા પીપલાણામાં પણ ઓજતનું પાણી રસ્તા ઉપર આવી જતા સાવચેતી અને સલામતીના ભાગરૂપે રસ્તો બંધ કરાયો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગઈકાલે રવિવારથી મેઘરાજાના મન મૂકીને મંડાણ થયા છે. ત્યારે આજે સવારે દસ વાગ્યા સુધીમાં ખંભાળિયા અને દ્વારકા તાલુકાની આસપાસ આઠ ઇંચ સુધી ધોધમાર સતત વરસાદ વરસ્યો છે. ખંભાળિયામાં આજે ચાર કલાકમાં સવા પાંચ ઇંચ વરસાદ વરસતા ખંભાળિયા જળબંબાકાર થયું છે. માર્કેટ, બજારો અને લોકોની સોસાયટીઓમાં કેડસમાં પાણી ઘૂસી ગયા છે. મુસળધાર વરસાદના પગલે ખંભાળિયાની તથા તેની નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. કલ્યાણપુરમાં સાડા પાંચ ઇંચ, ભાણવડમાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. તો બીજી બાજુ અમરેલી જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી સતત વરસાદ વરસતા ઉપરવાસમાં સારો વરસાદ પડતા અમરેલીના ચેકડેમો ઓવરફ્લો થઈ રહ્યા છે. શેડુભાર, કીજડિયા, ચિત્તલ, બાબરા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ એટલે મેઘો મુસળધાર વરસી રહ્યો છે. માળિયાના માળિયાના નજીક આવેલા ભીમનાથ મહાદેવ પાસે ઠેવી નદીનો નાનો ચેકડેમ પણ હવે ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદીઓમાં નવા નીર આવ્યા છે. તો જોવા જાય તો સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, દ્વારકા, જામનગર, પોરબંદર, વેરાવળ સહિતના તમામ વિસ્તારો જળબંબાકાર છે. મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. અમરેલીમાં લાઠી, લીલિયા, ચિત્તલ, બાબરા, સાવરકુંડલા, રાજુલા પંથકમાં અનરાધાર છે. નાના ચેકડેમ ઓવરફ્લો થઈ રહ્યા છે. નદીઓમાં નવા નીર આવી રહ્યા છે.
જામનગરના દ્વારકા ખંભાળિયામાં તો વરસાદે એવી સ્થિતિનું નિર્માણ કર્યું છે કે ફ્લડ જેવી સ્થિતિ ઊભી થઈ છે. પાંચથી આઠ ઇંચ વરસેના સતત વરસેલા વરસાદે કેડસમા પાણીમાં જામનગર આપણે દ્વારકાની ગલીઓ અને સાથે ખંભાળિયાની માર્કેટોને પાણીમાં તરબોળ કરી દીધી છે. મતલબ સાફ છે કે હવામાન વિભાગે જે આગાહી કરી છે તે આગાહી મુજબ સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા સૌરાષ્ટ્ર ઉપર સખત વરસાદ વરસી રહ્યો છે. જગતનો તાત ખેડૂત ખુશખુશાલ છે, પણ હવે તંત્રની ચિંતા વધી છે કે જો આ વરસાદ સતત ચાલુ રહે તો આવનારા સમયમાં મોટી મુશ્કેલીની સ્થિતિ પણ સામે આવી શકે છે. નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.